તો કેમ છો બધા, મજામાં હશો? અને આજે છે આઠમું નોરતું, માતાજીના નવરાત્રિ છે એ સરસ મજાની બધાયની જાતી હશે. અમારે તો અહીંયા બે ત્રણ દિવસથી વરસાદ છે એટલે નવરાત્રિ છે એની મજા થોડીક બગડી ગઈ છે એમ કહી શકાય. બન્યું છે એવું કે કાલે હું સાંજે બેઠી હતી એટલે સાહેબે મને એક રીલ પોસ્ટ કરી, એમાં એવું લખેલું હતું કે હમણાં હાથ પગ કમરના દુખાવા છે એની સેવાઓમાંથી મુક્તિ આપવામાં આવી છે અને નવ દિવસ પછી આ સેવાઓ છે એ કાર્યરત રહેશે. એટલે કહેવાનો અર્થ એવો છે કે બધી જગ્યાએ બધી રીલ્સમાં જોવા મળતી હોય છે કે જેન્ટ્સ છે એ લેડીઝને એમ કહેતા હોય છે કે આખું વરસ હાથ પગ ને માથું ને કમર ને આન તેન બધું દુખતું હોય છે, અત્યારે કે નવ દિવસ એ કે કાંઈ ન થાય. અને ખુદ મારી વાત કરું કે હું હાલવાની ને એવી વાત આવે એટલે હું ત્યાંથી આંખ ચુરાવું કે ભાઈ મારાથી હલાશે નહીં, કે હું આમ નહીં હાલી શકું, હું દાદરા નહીં ચડી શકું. પણ એક અનુભવ મારો શેર કરવા માંગુ છું. આખું વરસ મારી ખુદની આ જ હાલત હોય કે ક્યારેક માથું દુખતું હોય, ક્યારેક ડોક દુખતી હોય, ક્યારેક હાથ દુખતા હોય, ક્યારેક પગ દુખતા હોય, કમર દુખતી હોય. લગભગ એમ કહી શકીએ કે ત્રણસો ને પાસઠ દિવસ શરીરમાં ક્યાં કાંઈક ઝીણું ઝીણું હોય અને હું એની ફરિયાદ સાહેબને કરતી જ હોઉં છું. તો હું ખુદ મારો અનુભવ શેર કરું છું કે બન્યું એવું કે એક તો ગુજરાતીને એમાં લેડીઝ હોય એટલે નવરાત્રિ આવે એટલે દાંડીયા રાસ તો રમવા પડે જ. શનિવારે બપોરે દાંડીયા રાસમાં તાતામાં બધા સ્ટુડન્ટને બહેનો સ્ટાફને બધાની હારે તાતામાં દાંડીયા રાસ રમતા તો રમાઈ ગયા. અને ઘરે આવ્યા પછી કામ તો કરવું જ પડે એટલે થોડું ઘણું કામ ને આ બધું ભેગું થયું. સાંજ પડીને એટલે પગમાં એટલી દુખાવો થયો ને કે એની કોઈ સીમા નહીં એમ. એમ થાય કે હવે તો જિંદગીમાં કોઈ દી દાંડીયા રાસ રમવા જ નથી મારે, એવું મન થઈ ગયું. અને ભૂલ ભૂલમાં મોટી બેનને હા પડાઈ ગઈ હતી કે હા હું સૈયારા દાંડીયા રાસ ગ્રુપ જે પાર્ટી પ્લોટ છે એમાં તારી હારે રમવાય આવીશ એમ. પાસની વ્યવસ્થા થઈ ગઈ અને પગ છે એ મારા મટવાનું નામ ન લે. મેં ઘડી ગરમ પાણીનો શેક કર્યો અને ક્રીમ લગાડીને બધું કર્યું, બહુ પગ દુખ્યા, બહુ જ દુખ્યા. પણ રાત્રે પછી બેન મોટી બેનને ના કેમ પાડવી, તોય મેં એને ધીરેકથી કીધું કે પગ એટલા દુખે છે પણ તને ના કેમ પાડવી, હું નહીં આવું, નહીં તો તું મને ખીજા. એટલે નાય પડાણી નહીં. તો એણે કીધું કે ભાઈ તારે ન આવવું હોય તો કાંઈ વાંધો નહીં, પણ મનથી એમ થયું કે ના ના હવે પાસે લેવાઈ ગયો છે અને પ્લાન આખો ચેન્જ થાય મજા ન આવે, એટલે મેં વાંધો નહીં. પણ હું ખરેખર ત્યાં રાત્રે દાંડીયા રાસ રમવા ગઈ ને અને ત્યાં એટલા દાંડીયા રાસ રમ્યા, પણ એ મારો અનુભવ એ છે કે એટલા પગ દુખતા હતા ને, પણ હું ત્યાં જ્યારે એન્ટર થઈ ને ત્યારથી મને પગનો દુખાવો છે કે નહીં એ ખબર જ નહોતી. અને હું ઘરે જ્યારે આ રાત્રે આવીને ત્યારે મને જરાય પગ દુખતા નહોતા. અને છેલ્લા ત્રણ ચાર દિવસથી પણ હું એમ કહી શકું કે મને જરાય પગ દુખતા નથી. એની જગ્યાએ હું જ્યારે ચાલુ દિવસોમાં હું ઘરે આવું અથવા તો કંઈક આવી રીતે વધારે કામ થઈ ગયું હોય કે એવું હોય ને, ત્યારે ચોક્કસથી હું એવું શરીરમાં ક્યાંક મને એવું દુખાવો થતો હોય કે મને આજે કામ બહુ કર્યું કે આજે આમ હાઈલી કામ થયું ને તો મને આ વસ્તુ દુખે, ઓલી દુખે. પણ અહીંયા માતાજીના Garba છે ને એ રમવા માટે જ્યારે હું ગઈ ને ત્યારે હું છેલ્લા ત્રણ દિવસથી મને સેજે પગમાં દુખાવો નથી. એટલે આના ઉપરથી મને એવું યાદ આવ્યું કે આ લોકો ઘણાય દાડીએ જાતા હોય છે ને, તો આપણે એવું વિચારતા હોય છે કે એ લોકો દાડીએ જાય, પાછા ઘરે આવીને પાણી ભરવા જાય, કપડાં ધોવે, રસોઈ કરે, તો એનું શરીર થાક્યું ન હોય. અને કદાચ મારા જેવા વ્યક્તિ કે જે તડકે વ્યવસ્થિત જાતાય નથી, એને જો તડકે એકાદ દિવસ અથવા તો આવી રીતે વાડીનું કંઈ કામ કરવા ગયા હોય તો ચોક્કસથી રાત્રે કાં તાવ આવી જાય ને કાં બેભાન થઈને પડી જાય, એવું બની શકે ખરા એમ. પણ પછી મને યાદ આવ્યું કે એ લોકો રોજ આ કામ કરતા હોય છે એટલે એનું શરીર છે ને એકદમ કસાયેલું હોય છે, એના સ્નાયુ બધા છૂટા પડી ગયેલા હોય છે, અને એટલે એ લોકો રોજ આ કામ કરીને પાછા ફ્રી હોય એકદમ એનું શરીર. અને આપણે જ્યારે પહેલે દિવસે આવું કરીએ ને એટલે આપણને ટેવ હોતી નથી, એટલે આવો દુખાવા નાન તેન થયા કરતા હોય છે. તો આનો મતલબ એવો થયો છે કે જે લોકો જેન્ટ્સ લોકોને એમ થતું હોય કે આખું વરસ આને પગ દુખે ને આ બધું થાય, એ દાંડીયા રસ રમે ત્યારે કેમ નથી કાંઈ વાંધો આવતો. પણ ખરેખર આ મારો અનુભવ કહે છે કે હું વ્યવસ્થિત અડધો કિલોમીટર હાલીને નથી જાતી, એની જગ્યાએ મેં રાત્રે પાછા દાંડીયા રસ રમ્યા ને તો મને છેલ્લા ત્રણ દિવસથી પગ દુખતા નથી. એટલે જેન્ટ્સ લોકોને જેને આવી મેન્ટાલિટી હોય કે લેડીઝ લોકોને અત્યારે કેમ કંઈ થતું નથી, નવરાત્રિમાં કાંઈ ન થાય અને નવરાત્રિ પછી શરૂ થાય કે મને આ દુખે ને આ દુખે, તો એની પાછળનું કારણ આ છે. પણ આના ઉપરથી બહેનોએ વિચારવાનું રહેશે કે આપણે જો સતત આવી રીતે પોતાના શરીરને કસરત કરતા રહીએ, વોકિંગ કરતા રહીએ, તો હું એવું માનું છું કે તો પછી આપણા શરીરમાં કાંઈ દુખાવો રહેશે નહીં. એટલે પર્સનલ અનુભવ એવો થયો.
થોડુંક મૌન વ્રત રાખવું.
અને હે મૌન વ્રત, મો જીભ કોઈ દી દુખે?
મૌન વ્રત થોડુંક રાખવું.
જીભમાં કાંઈ હડકું હોય નહીં, એટલે જીભમાં ક્યારેય દુખાવો કોઈ દી કોઈને મોઢે એવું સાંભળ્યું કે મારી જીભ દુખવા માંડી કે હું બોલી બોલીને થાકી ગઈ, એવું કોઈ દી ન થાકે. એમાંય બેનો તો કોઈ દી થાકે નહીં, કારણ કે જીભમાં હડકું હોતું નથી.